પોરબંદરમાં આગામી તારીખ 16 ઓક્ટોબર રવિવારના રોજ શ્રી રામસી સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ મેરેથોનમાં જોડાવા રજિસ્ટ્રેશન કરવા અપીલ કરાઈ છે.
છેલ્લા કેટલાય વર્ષોથી પોરબંદરની અંદર શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 16 નવેમ્બર 2025ના રોજ આ કોસ્ટલ હાફ મેરેથોન યોજાશે. આ ઇવેન્ટમાં જોડાવા માટે 6/11/2025 સુધી, એટલે કે 6 નવેમ્બર સુધી રજિસ્ટ્રેશન ચાલુ છે. 1 11 1 2 કિલોમીટરથી લઈ અને 21 કિલોમીટર સુધી જુદી જુદી કેટેગરીમાં બાળકોથી લઈ અને બુઝુર્ગો સુધી બધી જ ઉંમરના લોકો આ સુંદર ઇવેન્ટમાં સહભાગી બની શકશે. એટલે જે પણ લોકો રજિસ્ટ્રેશન કરવામાં બાકી હોય તે લોકોને વિનંતી છે કે આપણી ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે, આપણી હેલ્થને મજબૂત કરવા માટે આ સુંદર ઇવેન્ટમાં જોડાવા તારીખ 6/11/2025 સુધીમાં આપનું રજિસ્ટ્રેશન કરી અને આવો આપણે સૌ સાથે મળી અને 16મી નવેમ્બરના રોજ આપણે આ કોસ્ટલ હાફ મેરેથોનમાં સાથે મળી અને આપણા દેશની ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને શ્રી રામ સી સ્વિમિંગ ક્લબનો જે પોરબંદરવાસીઓને ફિટ રાખવા માટેની જે એક નમ્ર પ્રયાસ છે તેમાં સૌ સાથે મળી અને સામેલ થઈએ, સહભાગી બનીએ. 6 નવેમ્બર સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી લેવા વિનંતી. 16 નવેમ્બરે આ ઇવેન્ટ યોજાશે.
મિત્રો, 16 નવેમ્બરના શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબ દ્વારા હાફ મેરેથોનની એક દોડ અથવા ઇવેન્ટ રાખવામાં આવી છે. આ શબ્દ દોડ અને ઇવેન્ટ એટલે વાપરું છું કે આ કોઈ રેસ નથી અથવા કોઈ કોમ્પિટિશન નથી જેમાં આપણને કોઈ નંબર મેળવવાનું હોય, પણ આ એક જાતનું પ્લેટફોર્મ છે જ્યાં આવીને આપણે બધા ભેગા મળી પાર્ટિસિપેટ કરીએ અને રન વિથ ફન એ ટાઈપનું આપણે પાર્ટિસિપેટ કરવાનું છે. રનિંગથી આપ સૌ જાણો છો કે આપણને ઘણા ફાયદા થાય છે. તેનાથી આપણી સ્ટેમિના વધે છે, એન્ડ્યુરન્સ વધે છે, ટફનેસ વધે છે, આપણી સેલ્ફ કોન્ફિડન્સ વધે છે અને સોશિયલાઇઝેશન થવાનું પણ એક મોકો મળે છે. તેથી આપણને આ રીતે માનસિક અને શારીરિક બહુ ફાયદા થાય છે. આ ઇવેન્ટમાં આપણે આપણા કુટુંબીજનો સાથે પણ અથવા આપણી સંસ્થાઓના મિત્રો સાથે પણ, આપણી ઓર્ગેનાઇઝેશનના કલીગ્સ સાથે પણ ભેગા થઈને પાર્ટિસિપેટ કરી શકીએ. તો આવો આપણે બધા ભેગા મળી અને આ ઇવેન્ટમાં રજિસ્ટ્રેશન કરાવી લઈએ અને 16 તારીખના સવારે સાથે મળી રન ફોર ફન એ પ્રકારનું એક થીમ લઈને ભાગ લઈએ અને આપણી એક સરસ મજાનો પ્રોગ્રામ સફળ થાય એવી આપણી સૌ મહેનત કરીએ.